DNTV, a leading local news channel of Vadodara.
National highway number 48 ઉપર ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં 6 લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. અમદાવાદથી મુંબઈ તરફ જતા માર્ગ પર એક પછી એક ત્રણ વાહન અથડાયા હતા. હોન્ડા કારે ટેમ્પાને ટક્કર મારી હતી, જેને કારણે ટેમ્પો અન્ય એક ઇકો કાર સાથે અથડાયો હતો. અકસ્માતની ગંભીરતા એટલી હતી કે ત્રણેય વાહન સામેની દિશામાં આવેલા રોડ તરફ ડિવાઈડર કૂદીને ફંગોળાયા હતા. સુરત તરફ જતા આ વાહનો ડિવાઈડર પરથી પલટી ખાઈને અમદાવાદ તરફના માર્ગ ઉપર પડ્યા હતા. અકસ્માતમાં કારમાં સવાર 6 લોકોને ઈજા પહોંચી હતી, જેમને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. સદનસીબે આ ગંભીર અકસ્માતમાં કોઈ જાનહાનિ નથી થઈ. ઘટનાની જાણ થતાં જ એનએચએઆઈ, કોસંબા પોલીસ અને જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. અકસ્માતને કારણે હાઈવે પર કેટલાક સમય માટે ટ્રાફિક જામ થયો હતો.